વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી સાથે જ હિન્દુ ધર્મના પવિત્ર તુલસી માતાના છોડને સાથે રાખીને સંકલ્પ લીધા હતા કે વડાપ્રધાનનું જે સપનું છે મેક ઇન ઇન્ડિયા તથા તેમની વિચારધારાના છે તે લોકો સુધી પહોંચાડીશું અને લોકોને માહિતગાર કરીશું અને આગળ વડાપ્રધાનને કઈ રીતે સપોર્ટ કરીને તેમને કામ આપવું તે બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં નરેન્દ્ર મોદી વિચાર મંચના રાષ્ટ્રીય સચિવ વિજયભાઈ ચૌહાણ તથા પ્રદેશ મહિલા પ્રમુખ સુનિલબેન જાણી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ચેરભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા આજના દિન મતલબ કે મોદી સાહેબની જન્મતિથિ હોય અને મંચ પરિવાર તરફથી એક વિશેષ ગિફ્ટ વિશેષ ગિફ્ટ એની સાથે કે એવી રીતે આપી શું શકીએ મોદી સાહેબને તો પ્રધાનમંત્રી છે તો એમને શું આપી શકીએ તો માણસ પાસે સૌથી કિંમતી અને સૌથી મૂલ્યવાન એનો સમય છે અને એના વચન છે તો આજે અમે એક નવી પહેલ કરી છે કે મોદી સાહેબની બર્થડે છે એમનો જન્મ દિવસ છે તો અમે આજે આખા તાલુકા જિલ્લામાંથી જે પદાધિકારી છે જે મંત્રી છે સહમંત્રી છે પ્રમુખ છે આ પદાધિકારી છે એ પદાધિકારીની આજે બેઠક બોલાવી છે અને દરેક પદાધિકારી પોતાની જાતે સંકલ્પ લેશે કે મોદી સાહેબને આવનારા સમયની અંદર જે મોદી સાહેબે જે વિચારધારા મોકલી છે જે મોદી સાહેબની યોજનાઓ છે જે મોદી સાહેબની મેક ઇન ઇન્ડિયાના પ્રોજેક્ટ છે એને કેવી રીતે લઈ જશે અને લઈ જવા માટે મોદી સાહેબને એક વચન આપશે કે હું એક વર્ષ દરમિયાન આ પ્રકારે હું મારું કાર્ય સમર્પિત કરીશ આપને આપના વિચારો પહોંચાડીને અને આનો રેકોર્ડ અમે હેડક્વાર્ટરમાં રાખીશું અને આખા વર્ષ દરમિયાન એ જે પણ કાર્ય કરે છે એના પીક અને વિડીયો રાખી અને એક બંચ બનાવી અને અમે હેડક્વાર્ટર દિલ્હી અને મોકલીશું

દિમાગમાં એવું ઘુસાડી દીધું હતું હિન્દુઓનું નથી તો જ્યારે તમામ હિન્દુઓના હૃદય સમુ રાષ્ટ્ર ભારતનું પોતાના હિન્દુઓનો હક્ક છે એમાં કોઈ વિચારધારા કે જોવાની કોઈ જરૂર નથી અમારું ઘર છે તો એ અમારું ઘર જ છે તમામ હિન્દુઓ માટેનું છે અને જેને તકલીફ હોય હિન્દુઓથી તે જતા રહે જવાના ભાડા ના હોય તો અમે આપી દઈશું અમને ક્યાં તકલીફ છે હિન્દુ ભારતનો એક માત્ર છેલ્લો સ્થાન છે અને બાપ દાદાઓની જ્યાં અહીંયા આગળ અમારા લોહી વેરડાના છે આ ભૂમિ માટે અને આ ભૂમિમાં સન્માન માટે અને જરૂર પડશે તો મોદી સાહેબ સાથે માત્ર ભારતીય જનતા પાર્ટી હશે ધ બેસ્ટ અને મેં એમને આભાર માનીયે છે કે સારો હીરો ઉપર સુધી લઈ ગયા પણ માત્ર એક મોટો સિંહ છે અને સિંહની સાથે રહેવાનું અમને ગૌરવ છે અને જરૂર પડશે તો માથું આપી દેવાનું પણ અમને એનું ગૌરવ છે એક સિંહ સાથે તો હિન્દુ હિન્દુ નો દેશ છે તો હિન્દુ જ છે એને અલગ નજર થી જોવાની કોઈ જરૂર નથી